કેટલીક સદીઓ પહેલા, ત્યાં એક ખૂબ જ વિશાળ, ગાઢ અને અંધારું જંગલ હતું. વાંદરાઓનું ટોળું જંગલમાં પહોંચ્યું. તે શિયાળાની મોસમ હતી અને વાંદરાઓ થીજવી દેતી ઠંડી રાતોથી બચવા માટે સખત સંઘર્ષ કરી રહ્યા હતા. તેઓ ગરમ થવા માટે આગની શોધ કરી રહ્યા હતા. એક રાત્રે, તેઓએ એક ફાયરફ્લાય જોયું અને તેને આગનો ડબ્બો માન્યો. જૂથના બધા વાંદરાઓએ બૂમ પાડી, "આગ, અગ્નિ, અગ્નિ, હા, અમને આગ મળી." કેટલાક વાંદરાઓએ ફાયરફ્લાય પકડવાનો પ્રયાસ કર્યો અને તે છટકી ગયો. તેઓ આગ પકડી શક્યા ન હોવાથી તેઓ ઉદાસ હતા. તેઓ પોતાની જાત સાથે વાત કરી રહ્યા હતા કે જો તેમને આગ ન મળે તો તેઓ ઠંડીમાં જીવી શકશે નહીં. બીજી રાત્રે, ફરીથી તેઓએ ઘણી ફાયરફ્લાય્સ જોઈ. અનેક પ્રયાસો બાદ વાંદરાઓએ કેટલીક ફાયરફ્લાય પકડી લીધી હતી. તેઓએ જમીનમાં ખોદવામાં આવેલા ખાડામાં ફાયરફ્લાય્સને મૂકી દીધી અને માખીઓને ફૂંકી મારવાનો પ્રયાસ કર્યો. તેઓ માખીઓ હતા તે હકીકતને જાણ્યા વિના તેઓએ માખીઓને ખૂબ જ જોરથી ઉડાવી દીધી. એક ઘુવડ વાંદરાઓની પ્રવૃત્તિઓ જોઈ રહ્યું હતું. ઘુવડ વાંદરાઓ પાસે પહોંચ્યું અને તેમને કહ્યું, "અરે, એ તો અગ્નિ નથી. તેઓ માખીઓ છે. તું એમાંથી અગ્નિ નહીં બનાવી શકે." વાંદરાઓ ઘુવડને જોઈને હસી પડ્યા. એક વાંદરાએ ઘુવડનો જવાબ આપ્યો, "અરે, જૂનું ઘુવડ, તને અગ્નિ કેવી રીતે બનાવવો તે વિશે કંઈ જ ખબર નથી. અમને ખલેલ ન પહોંચાડો." ઘુવડે વાંદરાઓને ફરીથી ચેતવણી આપી અને તેમનું મૂર્ખામીભર્યું કૃત્ય બંધ કરવા કહ્યું, "વાંદરાઓ, તમે માખીઓમાંથી અગ્નિ ન બનાવી શકો. મહેરબાની કરીને મારા શબ્દો સાંભળો." વાંદરાઓએ માખીઓમાંથી આગ લગાડવાનો પ્રયાસ કર્યો. ઘુવડે ફરીથી તેમને કહ્યું કે તેઓ પોતાના મૂર્ખામીભર્યા કૃત્યને બંધ કરી દે. "તું આટલો બધો સંઘર્ષ કરી રહ્યો છે, જા, નજીકની ગુફામાં તારો આશ્રય લઈ લે. તમે તમારી જાતને થીજી જવાય તેવી ઠંડીથી બચાવી શકો છો. તને આગ નહીં લાગે." એક વાંદરાએ ઘુવડ પર બૂમ પાડી અને ઘુવડ ત્યાંથી નીકળી ગયું. વાંદરાઓ ઘણા કલાકો સુધી મૂર્ખતાપૂર્ણ પ્રવૃત્તિ કરી રહ્યા હતા અને લગભગ મધ્યરાત્રિ થઈ ગઈ હતી. તેઓ ખૂબ જ થાકી ગયા હતા અને તેમને ખ્યાલ આવ્યો કે ઘુવડના શબ્દો સાચા છે અને તેઓ માખી ઉડાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેઓએ પોતાને ગુફામાં આશ્રય આપ્યો અને ઠંડીમાંથી છટકી ગયા. આપણે ઘણી વખત ખોટું કરી શકીએ છીએ અને અન્ય લોકો દ્વારા પૂરી પાડવામાં આવતી સલાહ, સૂચનો લેવા જોઈએ અને સ્વીકારવા જોઈએ.